બોટાદ તાલુકાના ખાખોઈ ગામના યુવાનને માર મારી હત્યા કરવાના કેસમાં ચાર આરોપીની ધરપકડ કરતી પાળીયાદ પોલીસ. બોટાદ તાલુકાના ખાખોઈ ગામે ચાર ઇસમો દ્વારા એક યુવાનને મરણતોલ માર મારવાની ઘટના બનવા પામેલ હતી. આ ઘટનાના અનુસંધાને યુવાનને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ હતો, જ્યાં સારવાર દરમિયાન આ યુવાનનું મૃત્યુ થતાં પાળીયાદ પોલીસ દ્વારા ત્રણસો બેની કલમનો ઉમેરો કરવામાં આવેલ અને પાળીયાદ પોલીસે આરોપીની શોધખોળ કરી રહી હતી, ત્યારે પાળીયાદ પોલીસ દ્વારા આ ઘટનાના ચાર આરોપીઓની ધરપકડ કરી જેલ હવાલે કરેલ છે અને આગળની વધુ તપાસ હાથ ધરેલ છે. આ સમગ્ર બનાવની માહિતી બોટાદના ડીવાયએસપી દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી આપવામાં આવી હતી. Rajesh Shah, R news, Botad.
Paliyad police station ખાતે ગત તારીખ ત્રેવીસના રોજ આ બનાવ બનેલ છે, જેમાં અગાઉ આઈપીસીની કલમ ત્રણસો સાત મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો. જે ગુનાની વિગત જોઈએ તો આ કામના જે ઈજા પામનાર છે તેમના પત્નીએ તેમના પતિને ઘરેથી લઈ જઈ ગાળો આપી અને ત્યારબાદ કોઈ રીતે માથામાં ગંભીર ઈજાઓ પહોંચાડી અને ગામમાં પાદરની નીચે પુલ પર ફેંકી દઈ અને આ ગુનો કર્યો હોય તેવી રીતે બનાવ હકીકત છે તે સામે આવેલ હતી. આ બનાવમાં ઈજા પામનાર વિજયભાઈ દલાભાઈ રાઠોડ છે, તેઓનું મૃત્યુ થતાં ગુનામાં આઈપીસીની કલમ ત્રણસો બે મુજબનો ઉમેરો કરવામાં આવેલ છે તથા આ તપાસ દરમિયાન આરોપી તરીકે દર્શાવેલા કમાભાઈ રૂપાભાઈ રાઠોડ, મહેશભાઈ કમાભાઈ રાઠોડ તથા અરવિંદભાઈ કમાભાઈ અને ભીખાભાઈ નારાયણભાઈ આ તમામ ખાખુના રહેવાસી છે. તેમની પોલીસે તપાસ દરમિયાન અટકાયત કરી છે અને આગળની તપાસ છે તે પાળિયાદ પીએસઆઈ શ્રીનાઓ ચલાવી રહેલ છે.